15/7/2025 તલના લાઈવ ભાવ.
એ વોટર ડેમમાં જોઈએ તો 1744 હાલો.
44. 1800. 1800 રૂપિયામાં આવે તો બાર મૂકો.
તો બાપા 44 તમારે જ હતા.
હાલો 1800 પૂરા.
હાલો
1700.
હાલો બાપા સારું હે.
1700. 20, 40, 50, 60, 70, 80, 90, 17, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 60, 1760
હાલો
હાલો બાપા 15 કટા હાલો.
રૂપિયામાં.
જો ને સારું હે.
17 60, 65, 70, 70, 80, 85, 90, 95, 90, 1790.
ઉભા રહેજો.
કોઈને નો કેવું.
92, 94, 96, 98, 18, 2, 4, 6, 4માં 18, 4માં આવે તો બાપા.
હાલો 15 લઈ લ્યો, 15 અહીંયા આવી જાઓ.
1500 1500 ઉપર 1500 30, 32, 35, 40, 45, 50, 55, 60, 65, 75, 75, 75, 76, 1576, 1576માં લખો બંસી. એક બોલું છે સોળ એક જાઓ જાઓ.
એમાં હીરાભાઈ કઈ ઘટે નહીં.
2, 3, 4, 5, 6, 4, 1604.
1604 રૂપિયા.
ઘટે નહીં.
10 રૂપિયા.
લખી દે લખી દે.
810.
એ ઉભા રહે, નથુરાભાઈ ઉભા રહી જાય.
11, 12, હે 13, 14, 15, 14 રૂપિયા.
11 હોય તો 13 13 13.
ચોખ્ખો માલો ચોખ્ખો, ઝીણી ધૂળ કાંઈ નહીં.
814,
કાપડો એકાદું બે હાલ 15 કરી નાખજો.
814, 15, 15 રૂપિયા લખો ભાઈ. બોલવું કોઈને?
નહીં ભાઈ.
ભગવતી લખો.
815 રૂપિયા.
હજી આનું કાપનું
બધા કાપેલા હાલે. આમ ખાલી હાથ અડાય ને તો આમ ખુલ્લા જ છે. બધા ખોલી નાખ્યા.
15
8, 5, 7, 8, 9, 10, 11, 12, 13, 12.
સારું છે નીલિયા.
812, 15, 16, 16 રૂપિયા.
15 15. બોલ એક વાર.
17, 17 રૂપિયા કરો.
સારું.
18, 17 રૂપિયા પર રાધા.
7/2025 સફેદ ચણાના લાવ ભાવ
હું તમને ઓળખું. તો સર્વોત્તમ કાઢી.
5, 8, 70, 72, 74, 88, 82, 80, 80,
એકડો માલ છે, કાંઈ ઘટતું નથી.
81, 84, 86, 88, 86,
તારો લાવ્યો કે નહીં? અરે સુપર માલ છે. હાક ના કહી દેતા.
1186 રૂપિયા. હા દોસ્ત, 87, નહીં, 86, 86.
આવ્યા કેટલા કટા હતા? જો હેઠે હાવ ડંખ વરબી જાય છે તો સિમરકમાં તોરા ડંખ નીકળી જાય.
ભાઈ લખી નાખો. એક રૂપિયા, એક રૂપિયા
કા ભાવ ના ના એ ભાવ એટલે 1125 ના ભાવ છે.
નહીં નહીં નહીં, 90 1198 રૂપિયામાં લખી નાખો.
આમાં
નેવું નેવું થાય મારા ભાઈ, એટલા બધા.
પૂરામાંથી 98 થાય.
1198 રૂપિયામાં.
ચાલો સારું, ચાલો કાંતિ.
950. 52, 51.
હા, સારું છે. હા, તો જવા દે.
951માં.
કન્ડિશન એ છે.
એટલે સારું છે.
52, 52માં લખો ગાંધી.